અને ભોળાદ ગામ એ સુરાપુરા ધામ બન્યું છે, ત્યારે ઈશ્વરની કૃપા, સુરાપુરા આપાની કૃપા એ સમગ્ર વિશ્વ પર, સમગ્ર ભક્તો પર બની રહે.
સુરાપુરા ધામ એટલે સાક્ષાત જાગૃત ધામ કહેવાય છે.
તો અહીંયા હજારો દુખિયાના કામ થાય છે, એવી આ પવિત્ર જગ્યા છે. કોઈ અંધશ્રદ્ધા નહીં, માત્ર દાદા ઉપર શ્રદ્ધા લઈને, શ્રદ્ધાનું ભાથું લઈને આવે છે અને પોતે સુખિયા થઈને જાય છે.
તમે છેલ્લે હું તમે ક્રિકેટ જોતા હશો, એમાં શું છે, ધુરંધર બેટ્સમેન આઉટ થઈ જાય ને પછી પૂંછડિયા આવે, પછી આઠ બોલમાં બાવીસ રન કરવાનો હોય, આવું કંઈક હોય. અને જો પૂંછડીયો જો એક બે છક્કા મારી દે તો દેશ જીતી જાય. એમ હું લાસ્ટમાં આવ્યો છું.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે ડાયરો ચાલુ થઈ ગયો છે અને દાદાની એન્ટ્રી થઈ ગઈ છે.
આપની વચ્ચે
ખૂબ સરસ ભવ્ય આજે અહીંયા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
હનુમાન જયંતિનો પર્વ અને અત્યારે આપની
મિત્રો, કીર્તિદાન ગઢવી પણ અહીંયા આવી ગયા છે અને આઈ દેવલમાં પણ અહીંયા બિરાજમાન છે.
danbha bapu કાયમીના માટે લોકહિત લોક કલ્યાણ માટે થઈ અને હર મંગળવાર હોય, સોમવાર હોય, અહીંયા હજારોની મેદની હોય છે ને એના વચ્ચે મારો દેશ. આવો કમાભાઈ, આવો,
મિત્રો, બધા સિંગર અહીંયા આઈમાના આશીર્વાદ લેવા માટે આવ્યા છે, દાનભા બાપુના આશીર્વાદ લેવા આવ્યા છે.
બે જાઓ. આ વચ્ચે જે બધા ઉભેલા મિત્રો બધા બેસી જાઓ. સૌ જેને જવાબદારી સોંપી છે બધા, પણ એ સિવાયના લોકો બેસી જાય.
ખૂબ સરસ. મિત્રો, તમે જો કે મોગલ માના નામથી ચાલુ થયો છે ડાયરો અને ખૂબ સરસ ગ્રાઉન્ડ છે, પણ તમે જોશો કે દૂર દૂર સુધી આજે ડાયરામાં બધા સામેલ થયા છે. જ્યાં તમારી નજર પડશે ત્યાં સુધી, દૂર દૂર સુધી, જ્યાં એન્ટ્રી ગેટ છે ત્યારથી ચાલુ થયા છે. ઘણા ડાયરામાં જોડાયા છે.
હે માં, હે માં, હે ભેરિયાવાળી, હે નવલા ઘડવૈયાની, હે રાધાની, હે રેજાજી દાદા,
અને મિત્રો, જ્યાં કીર્તિદાનભાઈ ગઢવી હોય, જ્યાં કીર્તિદાન ગઢવી હોય એટલે કમાભાઈ હોય જ.
પગલે
અને એમની જોડે સ્ટેજ ઉપર કમાભાઈ પણ બેઠા છે. અને ખૂબ સરસમાં મોગલમાના ગીતથી ચાલુ થયું છે.
હે અને ચાંદનીનો ચંદ્રમો માથે લીલી કોરને રાતો માં, હે લીલી કોરને રાતો. દાદ કવિ દાદ કહે મનવાણી મોગલ, દાદ કહે હે ઓ ભવાની મોગલ, સદા સહાય રહેશે મોગલ આવે માં. મનોહર ભારતી બાપુ અમારા ભારતી બાપુના શિષ્ય, એમના ચરણોમાં પણ પ્રણામ. કમાભાઈ ને વગેરે જે માનવતા મહેમાનો પધાર્યા છે, જગદંબાના દાદાના બધા પર આશીર્વાદ ઉતરે એવી પૂજ્ય ભાવના સાથે જગદંબાની આરાધના કરી. કારણ કે મને danbha bapu વાત કરતા હતા હમણાં કે મોગલ માયાથી હું જ્યારે નીકળું ત્યારે ગમે એ સમય હોય, જાતા વળતા મોગલમાને પગે લાગીને પછી આ વંદના કરવા માટે આવે છે. ત્યારે માથું ચૌદ ભુવન મારેતી એ મોગલ એ કોછુમાં કાચનું લઈ ભાઈ ઘડવૈયા મારે, ટોચમાં કાચનું લઈ ભાઈ ઘડવૈયા મારે, રથ થઈ નથી રે પૂજાવું રે ઘડવૈયા મારે, ઠાકુરજી કદી આવું ઘડવૈયા મારે, રથ થઈ નથી રે પૂજાવું. જય હો સુરાપુરા દાદા તમારો જય હો, સુરાપુરા દાદા તમારો જય હો. એ દાદા તારે આંગણે ગુલાલ ઉડાડતા, એ દુખિયાના દુખડા ભાંગી જાય.
ધારાસભ્ય છે ભાવનગરના, એ આજે ભોળાદ આવ્યા છે, તો આપણે એમની સાથે બે વાતો કરીશું. જય માતાજી.
જય માતાજી.
તમે આજે અહીંયા ભોળાદ આવ્યા છે, કેવું લાગે તમને?
પરમ પૂજ્ય સત્વ લઈને આ ધરતી ઉપર પધારેલા રાજાજી તેજાજી, જેમની શુરવીરતા, જેમના પરચાઓ આજે પણ ભોળાદ ગામની અંદર અને સમગ્ર વિશ્વમાં આપણે જોઈ રહ્યા છીએ. પરમ પૂજ્ય દાનભા બાપુ એ સ્વયં સુરાપુરા બાપાના સ્વરૂપે સૌ ભક્તજનોને એ કૃપાપાત્રને એમના કામો કર્યા છે. ત્યારે આજે એમનો આઠમો પાટોત્સવની ઉજવણી એક ભવ્ય રંગભેર તો થઈ રહી છે, પણ હું માનું છું કે ભાવનાત્મક અને ભક્તિમય વાતાવરણની અંદર ખૂબ ઓછી જગ્યાઓ પર બધા જ ધામો સત્વના ધામો છે, તત્વના ધામો છે, ભક્તિના ધામો છે, પણ ઓછી જગ્યાઓ પર આ પ્રકારના ભયવાતી ભયવતો થાય એમાં કરુણા, ભાવનાત્મક ને ભક્તિમય વાતાવરણની અંદર આ ઉત્સવની ઉજવણી થઈ રહી છે. ત્યારે સૌ આગેવાનો, પરમ પૂજ્ય દાનભા બાપુના સૌ ભક્તજનો, અમારા કમલેશભાઈ રાઠોડથી માંડી અને મયુરભાઈ અને સૌ આગેવાનો પણ અહીંયા સતત અવિરત સેવામાં છે. ત્યારે સૌ ભક્તજનોને સુરા બાપા ખૂબ એમની પર કૃપા વરસાવે અને ભોળાદ ગામ એ સુરાપુરા ધામ બન્યું છે. ત્યારે ઈશ્વરની કૃપા, સુરાપુરા આપાની કૃપા એ સમગ્ર વિશ્વ પર, સમગ્ર ભક્તો પર બની રહે. દાનભા સાહેબની ભક્તિ એ પણ વધારે પ્રખર થાય એવી ભગવાનના ચરણોમાં અને પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય માતાજી, જય સુરાપુરા બાપા.
ખૂબ સરસ બોલ્યા અને સાચી વાત કીધી કે અહીંયા સતનો દર સત છે, એટલે ત્યાં દાદાનો આજે જીતુભાઈ વાઘાણી અહીંયા આવ્યા એની માટે પણ ખૂબ ખૂબ આભાર છે તમને. તો મિત્રો, આજે ભોળાદમાં એક બીજા પણ ધારાસભ્ય આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ. જય માતાજી, તમને કેવું લાગે છે અહીંયા આવ્યા છો તો?
જય માતાજી.
સુરાપુરા ધામ ભોળાદ દાનભા બાપુ એટલે સાક્ષાત અહીંયા એવું કહેવાય કે તમામ મનોકામનાઓ પૂરી થાય છે. જે પ્રકારે હું પણ છેલ્લા છ મહિનાથી દર્શને આવતો હોઉં છું, મારી પણ ઘણી બધી મનોકામનાઓ હતી, એમાંથી ઘણી બધી તકલીફોમાંથી દૂર થયો છું અને ઘણી બધી આશીર્વાદ દાનભાના અને ભોળાદ સુરાપુરા ધામના આશીર્વાદ હર હંમેશ મારી પર રહ્યા છે. જે પ્રમાણે આજે આજે હનુમાન જયંતિના દિવસે ખૂબ મોટી સંખ્યામાં તમામ ભક્તો, ભાવિ ભક્તો અહીંયા ઉમટ્યા છે. સોશિયલ મીડિયામાં પણ આપણે જોતા હોઈએ છીએ કે સુરાપુરા ધામ અને દાનભા બાપુના પરચા, અસંખ્ય પરચાઓ છે સુરાપુરા ધામના, અને દિવસે દિવસે સુરાપુરા ધામમાં વ્યસનોથી મુક્ત હોય, કોઈ માતાને, કોઈ બેનને, કોઈ દીકરો ના હોય તેવા તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ છે. ખૂબ સુરાપુરા ધામ એટલે સાક્ષાત જાગૃત ધામ કહેવાય છે.
ખૂબ સરસ, જેમને કીધું ખરેખર અહીંયા જાગૃત દેવ છે. અને મિત્રો, જે આજે ધારાસભ્ય છે એ પણ અહીંયા કહે છે કે અહીંયા જાગૃત દેવ છે. ભાવનગરના ભારતીય જનતા પાર્ટી પ્રમુખ, આપણે એમની સાથે વાત કરીએ. સાહેબ, તમે અહીંયા આયા, કેવું લાગે? પહેલા તો જય માતાજી.
અભયસિંહ ચૌહાણ, ભાવનગર ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ. આજે રાજાજીને તેજાજી બાપાના આ આઠમા પાટોત્સવ નિમિત્તે પવનપુત્ર હનુમાનજી મહારાજની પ્રાગટ્ય દિવસ નિમિત્તે જે ભારતીય સંસ્કૃતિને સાજે એ પ્રકારનો આ લોકસંગીતનો કાર્યક્રમ છે, ત્યારે સમગ્ર જિલ્લાઓમાંથી, સૌરાષ્ટ્રમાંથી અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં લોકો, યુવાનો સામેલ થયા છે અને ખરેખર ખૂબ ભક્તિમય વાતાવરણ છે. ત્યારે સામાજિક રાજકીય આગેવાનો સૌ પધારે, ખૂબ કલાકારો પણ આ પ્રસંગે નિમિત્તે સંગીતમય પીરસ્યું છે. ત્યારે ખૂબ અહીંના અમારા સુરાપુરા ધામના મહંતો અને બધાને અમે ખૂબ આવકારીએ છીએ. પૂજ્ય દાનભા બાપુ આ આઠમો પ્રાગટ્ય ઉત્સવ ઉજવો છે, એમાં દર વખતે અમે સહભાગી થઈ ખૂબ આનંદનો અવસર છે.
તમે અહીંયા તમે અહીંયા શું આસ્થા ધરાવો છો?
અહીંયા વર્ષોથી અમે આવીએ છીએ અને લોકોના સુખ દુઃખમાં દાદા દાનભા બાપુને મળવાથી તેમના પોતાના જે કાંઈ દુઃખો હોય તે દૂર થાય છે અને તેમને પોતાનું જીવન નવું પ્રાપ્ત થાય.
ખૂબ સરસ. તો મિત્રો, આ હતા આપણા અહીંના ગુજરાતના ધારાસભ્ય કે જે સુરાપુરા ધામ ભોળાદમાં પણ આવ્યા છે અને એ પણ અહીંયા જે આસ્થા અને કહે છે ને કે અહીંયા જ્યાં સત હોય ત્યાં બધા હોય. તો મિત્રો, આજે ભોળાદમાં ડાયરો છે, તો આપણી સાથે મોટા ગુજરાતના જે કલાકાર છે કીર્તિદાન ગઢવી, તો આપણે એમની સાથે વાત કરીએ કે અહીંનું સત શું છે.
સુરાપુરા ધામ ભોળાદની પવિત્ર ભવ્ય અને દિવ્ય ધરતીમાં આવ્યા આવવાનું થયું છે દાદાના દર્શને અને હનુમાન જયંતિના મહાપર્વ નિમિત્તે. તો અહીંયા હજારો દુખિયાના કામ થાય છે એવી આ પવિત્ર જગ્યા છે. કોઈ અંધશ્રદ્ધાની, માત્ર દાદા ઉપર શ્રદ્ધા લઈને, શ્રદ્ધાનું ભાથું લઈને આવે છે અને પોતે સુખિયા થઈને જાય છે. એવી ભવ્ય ધરતીમાં આવી અને હનુમાન જયંતિના દાદાના ગુણગાન ગાય, હનુમાનજી મહારાજના, માતાજીના ગુણગાન ગાવાનો અવસર સાંપડ્યો. હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. જય માતા, જય મોગલ, જય દાદા.
એ ખૂબ સરસ, આભાર.
તમે છેલ્લે હું તમે ક્રિકેટ જોતા હશો, એમાં શું છે,
પૂછડિયા.
ધુરંધર બેટ્સમેન આઉટ થઈ જાય ને પછી પૂછડિયા આવે, પછી આઠ બોલમાં બાવીસ રન કરવાનો હોય, આવું કંઈક હોય. જો પૂછડીયો જો એક બે છક્કા મારી દે તો દેશ જીતી જાય. એમ હું લાસ્ટમાં આવ્યો છું. મારો વિષય જોક્સનો હાસ્યનો છે, હું લોકોને આનંદ કરવા માટે આવ્યો છું. આવું અમે બધે કહેતા હોઈએ છીએ. અમારું શું છે કલાકારનું, અમે જ્યાં પણ જ્યાં એક વાત ચોક્કસ કરી છે જીતુભાઈ કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ તો ઘરે ન કરે, ધંધો જ તે ચોખ્ખી વાત, આનંદ નથી, ધંધો છે, ખોટી વાત છે. હે હવે કલાકાર અમે તો એવા હલવાના છીએ, આનો બહુ કોશ મારો, આમ કોઈ કલાકાર નાય ન પડે કે અમે અમારો કંઈક પ્રોગ્રામ હોય, અમે એમ કહીએ કે પેલા અમે પ્રોગ્રામમાં નહીં આવીએ કે કેમ કે પેલા અમારા માસી મરી ગયા છે, નો ચાલે, આવું જ પડે, આ બાળ વાગી જાય, શું વાત કરો છો, એટલે અમારે જવું પડે. જો એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન્સલ, કારણ કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેને હરખા હોવો જોઈએ. તમારી માસી માસી ને મારી માસી રાશિ, આવું કેવું દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. મારે ભાઈ દુઃખની વાત બહુ ભયાનક છે મારી ભાઈ. એટલે આનંદ સિવાય કોઈ આપણે પાસે છે ને, હું આ હાસ્યની વાતો કરીશ, જોક્સની વાતો કરીશ.
તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
એટલે વ્યસન મૂકી દે સાહેબ. હા, શ્રાદ્ધ છોડી દે.
કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલશો નહીં.
બપોર પછી સાંજના ટાઈમે.